શું નામ છે મારા ભાઈ તમારું?
માખન પટેલ.
બાપાનું નામ?
સિદ્ધનાથ પટેલ.
કયા ગામ રહેવાનું?
અંજાર કચ્છ.
હવે સિટી આ તમારે કઈ લાગે?
અંજાર.
અને સોસાયટી?
શ્યામનગર.
હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
માથાનો દુખાવો ચાલુ હતો.
કેટલા વર્ષની તકલીફ હતી?
ચૌદથી પંદર વર્ષ.
અહીંયા અંજાર મારી જોડે કેટલી વાર આયા?
બે ફેરા આવ્યો.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
સરસ લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ તેર પાંચમો મહિનો બે હજાર ચોવીસ, આ વીડિયો સોમવારનો તાજો બનાવેલો છે. અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
બહુ સરસ.
સરસ લો, શું નામ છે મારી બેન તમારું?
સુષ્મા પટેલ.
બરોબર, આ શું થાય છે?
હસબન્ડ થાય છે.
આમને કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું મારી બેન તમને?
સરસ છે ANVAR BHAI ભેગી બધા માણસો દવા લઈ શકો છો.
કામકાજ કેવું લાગ્યું અમારું તમને?
સરસ સરસ છે સારું.
સરસ લો. અને અંજારમાં બે દિવસ ઓફિસ ખુલ્લી હોય છે મારી, સોમવાર અને મંગળવાર સવારે નવથી બે વાગ્યા સુધી ચાલુ હોય છે, એટલે ફોન કરીને આવવાનું. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. નમસ્કાર.